અને હવારેથી પહેલો એજન્ટ હોય સાડા પાંચ વાગે દાજુ. એ ઘણા બધા એમ કહે છે કે બેન ઈવીએમમાં કાંઈક ગડબડ ના હોય જોજો. એટલે ઈવીએમમાં કાંઈ ગડબડ હોતી નથી, પણ આપણા એજન્ટો મોડા થાય એટલે ઓલો મોક પોલ કરવાનો હોય, ટેસ્ટ કરવાનો હોય, એમાં હો વોટ વહેલા સવારના વહેલા જ એમના જે પટ્ટા બાંધવાના બાકી હોય એવા અધિકારીઓ વહેલા જ હો વોટ નાખી દે છે. હવે એક બૂથ ઉપર હો વોટ ખોટા નાખી દે તો આપણા બે હજાર બૂથ છે. હવે બે હજાર બૂથના કેટલા વોટ થયા એ તમે ગણો તો આપણે એવું પરિણામ એ કદી પણ આપણે ગમે એટલું મહેનત કરીએ તોય ના આવે. એટલે જે અહીંયા તાલુકા કોંગ્રેસ સમિતિના બધા હોદ્દેદારો પણ છે કે જે એજન્ટો રાખો એવા રાખજો કે પાંચ વાગે થઈને બૂથ ઉપર બેહે. અને ભાજપ વાળા ના આવ્યો ને અધિકારીઓ ના આવ્યા હોય ને આપણે કેમ પેલા રાધા રજવાડામાં જે ખેડે એની જમીન અને શેમાડો નક્કી કરવા જતા ને એટલે વહેલો ઉઠે એનો જ્યાં બેહે એની એની હદ, એમ આપણો એજન્ટ પણ વહેલો જઈને બેહવો જ હોય. અને વહેલો જઈને બે એને એમ લાગવું કે ના ભાઈ હવે કોંગ્રેસ જાગતી થઈ ગઈ છે અને લડાયક બની છે. ત્યારે આ ચૂંટણી એ લોકસભાના સંસદ કરતા લોકશાહી બચાવવા માટેની છે અને લોકશાહી બચાવવાની છે. ત્યારે આપ સૌ સાતમી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. આમ તો કીધું ભાઈ.